ઝઘડિયા તાલુકામાં આવેલી જીઆઈડીસીમાં આવેલી કેટલીક કંપનીઓ દ્વારા આજે પણ કેમિકલયુક્ત પાણી જાહેરમાં છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે જળની સાથે જમીન પણ પ્રદૂષિત થઈ રહી છે અને તેને સૌથી વધુ નુકસાન પશુપાલકોને અને મત્સ્ય ઉદ્યોગને થઈ રહ્યો છે, એટલે કે માછલીઓ મોત નીપજી રહ્યા છે. આવી જ એક ઘટના આજે ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલી એક કંપની પાછળ કેમિકલ પાણી પીવાથી 8 જેટલી ગાયોના મોત થયા હતા. આ અંગે ગાયના માલિક દ્વારા ઝઘડિયા જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ પણ આપવાની તજવીજ હાથ ધરી છે.
મારું નામ ગંગદાસભાઈ કમાભાઈ દરજિયા.
આ શું ઘટના બની?
જો કે આ થળે આ બ્લોક રોસમાંથી પાણી નીકળતું છે બહાર, આ કેમિકલવાળું, અને આ અમારા ઢોર ચરતા ચરતા આ બાજુ આવ્યા અને અમને ખબર નથી કે આગળ આ કંપનીનું પાણી બહાર નીકળેલું છે એમ. અને ગોવાળિયા ચારવા આવ્યા તો આ 8 ગાયે આ પાણી પી લીધેલું છે. જો આ સામે થળમાં જે પાણી દેખાય ને તે એ પાણી પીવાથી અહીંથી ચરતા ચરતા બહાર નીકળ્યા એટલે ગાયો ધરુજી અને પડવા લાગી. પછી અમને એવું થયું કે ત્યાં પાણી જ્યાં એ પીધું એ જ પાણીથી આ ગાયોને ઈજા થયેલી છે અને આ ઓલી થયેલી છે. એટલે એ મેં તરત એ ગાયોને ઘેરે જ રવાના કરી દીધી, 5-6 ગાયોને, અને 3 ગાયો તાનતા કંપનીની પેલી સાઈડ જઈને મરી ગયો અને આપણે 3 આય મરી ગઈ અને 5 ગાયો ઘેરે જઈને મરી ગઈ. ટોટલ 8 ગાયો મરી ગયેલી છે.
આ બાબતે તંત્રને જાણ કરી કોઈને?
આ બાબત, આ વીડિયા બાબતમાં આ અમે તમે લોકોને જાણ કરી. પછી અમે વીડિયા બોલાયા, પોલીસમાં ફરિયાદ નોંધાવી અને કંપનીવાળાને કીધું કે ભાઈ આ રીતનું છે તો તમે શું કહો છો? તો એ લોકો કંઈ અમને સરખો જવાબ આપ્યો નહીં. પછી એ લોકો એમ કહે છે એમ કે તમે જે કરવું તે કરો, અમારા સાહેબ કંઈ બહાર ગયો છે, સાહેબ આવે પછી અમે તમે ડિસિઝન લેવી.
શું કહે છે એ લોકો?
પહેલાં અમને એમ કીધું કે 1 કલાકમાં તમને ડિસિઝન અમે આપી દઈએ. પછી એ લોકોએ એમ કીધું કે ભાઈ હવે 2:30 વાગે મિટિંગ અમારી છે, મિટિંગ પત્યા પછી. તો અમે 2:30 વાગ્યા સુધી રાહ જોઈએ. 2:30 વાગ્યા પછી રાહ જોઈએ, પછી કે હવે 3 વાગે આવજો. પછી 3 વાગે એટલે લોકોને કોલ કર્યો તો કે ભાઈ આ અમારા સાહેબ બહાર ગયેલા છે, એની જોડે અમારે વાત નહીં થતી, હવે કાલ 10 વાગે મિટિંગ રાખજો. પછી એ લોકોએ કંઈ અમને સરખો જવાબ નહીં દીધો. પછી મેં પોલીસમાં ફરિયાદ નોંધાવી દીધેલી છે. ભાઈ,
આ કઈ કંપની છે?
Block rose, black rose.
પશુપાલકના જણાવ્યા અનુસાર ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલી બ્લેક રોઝ કંપની પાછળ કેમિકલયુક્ત પાણી છોડવામાં આવ્યું હતું, જેને લઈને તે પાણી ગાયોએ પીતા 8 જેટલી ગાયોનું મોત નીપજ્યું હતું. આ મામલે ઝઘડિયા જીઆઈડીસીને તેમજ જીપીસીબીને જાણ કરવામાં આવતા તેઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. જીઆઈડીસી પોલીસે આ અંગે મોત સંદર્ભે તપાસનો દોર શરૂ કર્યો છે. તો બીજી તરફ પશુપાલકે જવાબદાર કંપની સામે પગલાં ભરવાની માંગ કરી છે.